નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. નાંદોદના પોઇચા ખાતે રેતી લીઝની પેઢીમાં પાવર ઓફ એટર્નીના દુરુપયોગ કરી ભાગીદાર સાથે વિશ્વાસઘાત કરતા પોલીસ ફરિયાદ. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પોઈચા ખાતે આવેલ નદી કિનારેની રેતી લીઝની પેઢીમાં પાવર ઓફ એટર્ની બનાવવામાં આવેલી હતી. જોકે ભાગીદારે આ પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરીને અન્ય ભાગીદારને ભાગીદારી પેઢીમાંથી દૂર કરી દેતા દૂર થયેલા ભાગીદારે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તેમજ ભાગીદારી પેઢીમાં ફેરફાર કરવા ખોટી સહી કરી વડોદરામાં આવેલ એડવોકેટ એન્ડ નોટરીની રૂબરૂ રજૂ કરી પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરવામાં આવેલ હોવાની ફરિયાદ નોંધાઈ છે. સુરત ખાતે રહેતા રસિક વ્રજલાલ રૂપાપરાની છેલ્લા 30 વર્ષથી વૃંદાવન મેટલ સપ્લાયર્સના નામની પેઢી ધરાવતા હતા અને રેતી કપચીના વ્યવસાય સાથે સંકળાયેલ હોય તેનો વેપાર કરી ગુજરાન ચલાવતા હતા. ત્યારે રસિકભાઈએ વર્ષ 2011માં વૃંદાવન મેટલ સપ્લાયર્સના નામની પેઢીથી નર્મદા જિલ્લાના પોઈચા ખાતે નર્મદા નદી કિનારે આવેલા સર્વે નંબર 352ની સામેના નદીના પટમાં 10-10 હેક્ટર વિસ્તારમાં સાદી રેતી, ગ્રેવલ, ખનીજની ક્વોરી લીઝ મેળવવા માટે બે વાર અરજીઓ કરેલી હતી. જે અરજીઓ નામંજૂર થતાં પોઈચા ગ્રામ પંચાયતનો ઠરાવ ખાણ ખનીજમાં રજૂ કરી 5000 ટન બ્લેક ટ્રેપ સેવલ કાઢવા માટેની અરજીઓની તમામ પ્રક્રિયા પૂર્ણ થતાં તારીખ 4/6/2016ના રોજ ખાણ ખનીજ ગાંધીનગરે રિવિઝનમાં બ્લોક નંબર 352ની સામેના વિસ્તારમાં 2.27 અને બીજાના 9.50 હેક્ટર વિસ્તારની લીઝ મંજૂર કરેલ. તે દરમિયાન સને 2019માં રસિકભાઈના લીઝના કામકાજના વહીવટ માટે રસિકભાઈએ ગોપાલભાઈ ભૂરાભાઈ ઓડીચ, રહે સિનાઈ, તાલુકો ગાંધીધામ, કચ્છ નાઓને પાવર ઓફ એટર્ની આપેલ અને પછી તારીખ 23/5/2022ના રોજ રાજપીપળા ખાતે એએમ ચુકલા એડવોકેટ નોટરીની રૂબરૂ વૃંદાવન મેટલ સપ્લાયર્સના નામની પેઢીઓ વેચાણ કરાર નોંધણી રજિસ્ટર નંબર 761થી તથા ભાગીદારી કરાર નોંધણી નંબર 762થી તથા ડિક્લેરેશન ઓથોરાઇઝ સિગ્નેચર અંગેની નોંધણી નંગ 713થી તથા ભાગીદારીમાંથી છૂટા થયા અંગેના કરારની નોંધણી નંબર 764થી ગોપાલ ભૂરાભાઈ ઓડીચ તથા ઉમંગભાઈ ભાયાભાઈ પીઠિયાને કરી આપેલ. ત્યારબાદ રસિકભાઈની લીઝની કામગીરી ગોપાલભાઈ તથા ઉમંગભાઈને સોંપી ઓસ્ટ્રેલિયા જતા રહ્યા અને ઓસ્ટ્રેલિયાથી પરત આવેલ ત્યારે રસિકભાઈને ખબર પડેલ કે લીઝ વિસ્તારમાં રેતી ખનન કામ ચાલુ હોય અને વૃંદાવન મેટલ સપ્લાયરનું બેંક એકાઉન્ટથી બેંક ઓફ બરોડાની સેગવા બ્રાન્ચમાં એકાઉન્ટ આવેલ હોય, જે બેંક એકાઉન્ટનું ગોપાલભાઈ તથા ઉમંગભાઈ સંચાલન કરતા હોય. આ ગોપાલભાઈ તથા ઉમંગભાઈએ રસિકભાઈના ફોર્મનું કામકાજ કરતા હોય અને રસિકભાઈએ ગોપાલભાઈને સન 2022માં વૃંદાવન મેટલ સપ્લાયર નામની ભાગીદારી પેઢીના વહીવટી સંચાલનની સરળતા માટે કરી આપેલ પાવર ઓફ એટર્નીનો તેઓએ દુરુપયોગ કરી ઉમંગભાઈ પીઠિયા સાથે મળી ભાગીદારી પેઢીમાં ફેરફાર કરવા માટે ફોર્મ ઈમાં રસિકભાઈની ખોટી સહી કરી.
ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલે લઈને રસિકભાઈએ ઉચ્ચ સ્તરીય રજૂઆત કરેલ છે. ઉલ્લેખનીય છે કે આ સમગ્ર મામલાને લઈને રસિકભાઈએ ઉચ્ચ સ્તરીય રજૂઆત કરેલ છે, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેના કારણે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા હોય છે. નર્મદા જિલ્લામાં રેતી માફિયાઓ બેફામ બનેલ હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ આ બેફામ બનેલ રેતી માફિયાઓને ડામવા માટે અધિકારીઓ દ્વારા પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી એવા આક્ષેપ થતા મળી રહ્યા છે. તેમજ આ સમગ્ર મામલાને લઈને અનેક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે.